આ પંચાયત હોયાના પાંચ વર્ષથી હજુ પંચાયત પંચાયત નહીં બની. અમારા ગામ પાંચ વર્ષ થઈ ગઈ, ખબર નહીં આવે.
મંજૂર નથી આવ્યું.
અને આંગણવાડી બી તમે જુઓ,
કઈ વાત
આંગણવાડી તોડલાઈ કે આંગણવાડી બી નહીં બની.
અહીંયા આંગણવાડી બેહાડે છે. આ પડતર અમે ભંગાર નાખતા હતા અહીંયા, આ ભંગાર નાખતા હતા અહીંયા છોકરાને બેહાડે છે.
આ એ અહીંયા આંગણવાડી બનાવી
એ એ વસ્તુ ચાલે અહીંયા, અહીંયા ચાલે. આવા આવા નાના નાના છોકરા છે અહીંયા, અહીંયા પાણી બી ગળે છે.
ના, એ નવી કરાવી આપણે.
નવી પણ સાહેબ કાળ થશે એમ.
નવીની દરખાસ્ત કરવી પડે, ભારત સરકારમાંથી મંજૂર થાય એને વાર લાગે.
અને અમારે અમારા વાત સાંભળો,
સરપંચ નટુભાઈ, એ નટુભાઈ, નટુભાઈ કઈ છે? તમે અહીંયા આવો. આ બાર આંગણવાડીની દરખાસ્ત કરાવો અને પંચાયત ઘરની કરી છે. હા, તો આને આની કોપી આલો મને બંને. હા,
આવા નાના નાના છોકરા છે અહીંયા, તો પોપડા બી પડે છે અને એને પાણી બી પડે છે.
અને આપણે
એટલે સાહેબ જરાક હરખું કરાવો, કેમ કે નાના નાના છોકરા છે.
અને સાહેબ અહીંયા જે અમારે ક્વાર્ટરોમાં જવાનો રસ્તો છે ને ત્યાં બી તકલીફ પડે છે. એવા ઘણા બધા મારા જોડે સત્તર પ્રશ્ન મેં લખેલા છે, તમે કહેતા હોય મેં તમને લેખિતમાં આપું.
મોકલો. હા હા હા,
બરાબર છે, કારણ કે બહુ તકલીફ છે. આ ચામેઠાના એકલા જ પ્રશ્ન છે સાહેબ.
અને ચામેઠા વસાહત સ્કૂલ છે, ત્યાં પાણી પડે છે એમ પતરાનો
જો તમે આખા ખાલી ચામેઠા મિટિંગ કરી, આ ચામેઠાના જ ખાલી પ્રશ્ન છે.
વરસાદનો
ના, વરસાદનું નહીં, મારા ગામના છોકરા ભણે છે.
આ રાત છે ને.
હા, એ ગામના છે, પણ મારા છોકરા મારા ગામના છોકરા છે ને.
હા હા, તોડવાની.
તો નિગમની સ્કૂલ છે ને. શિક્ષકની વાત કરી, ચમડી પર શિક્ષકની વાત કરી, ત્યાં પૂરતો સ્ટાફ મૂકો. ચામેઠા પ્રાથમિક શાળાની અંદર બી શિક્ષકો પૂરતા નથી. હવે એકથી આઠની સ્કૂલ છે, પૂરતા શિક્ષકો ના તો બાળકોને શું ભણાવશે? આ બી મોટો પ્રશ્ન છે. ચામેઠા હાઈસ્કૂલની બાજુમાં વસાહત છે, એ વસાહતની અંદર વર્ષોથી રસ્તો નથી બનેલો, એમને ઘણી બધી તકલીફ પડે છે. તો અત્યાર સુધી કોઈ રાજકારણવાળા ત્યાં જોવા નહીં ગયા, તો એમને બી રસ્તો બનાવી આપો ને. વોટ લેવાના તમે આવી જાઓ છો તો એ બી તમે કરી આપો ને. રસ્તા મોટી મોટી વાતો કે રસ્તા બનાવીએ, રસ્તા પર ક્યાં રસ્તા બન્યા છે બતાવો ને. અમે તમે ગ્રાઉન્ડ પર આવીને જુઓ. અમે તો કહીએ છીએ સરકારને ચેલેન્જ આપીએ, તમે ગ્રાઉન્ડ પર આવો, તમે કાગળો પર ના કામ કરશો, ગ્રાઉન્ડ પર આવો. ગ્રાઉન્ડ પર આવશો ને તમને ખબર પડશે કે કઈ રીતના આદિવાસી અહીંયા જીવી રહેલા છે. હવે ચમડી પર ગામની અંદર પાણી ભરાઈ ગયું, વરસાદ પડ્યો, પાણી ભરાઈ ગયું, દિવાલ તૂટી ગઈ. શૈલેષભાઈ મુરજીભાઈ ભીલ ચમડી પીપે, એની દિવાલ તૂટી ગઈ. અહીંયાથી સર્વે કરવા માટે ગયા, ફોટા પાડ્યા, બધું કર્યું, અત્યાર સુધી સહાય મળી નથી. તો ખાલી ફોટા જ પાડવાના, સહાય આપવાની જ નહીં. ઉપર ખાલી જાણ કરીએ, જાણ કરવાની પણ તમારે તો કહેવું પડે ને કે ભાઈ આપો સહાય. કેમ તમે સહાય નથી આપતા? એ ભાઈને દર વર્ષે દિવાલ તૂટી જાય છે, તો તમે પાણીની વ્યવસ્થા કરો ને, ત્યાં સાફ કરાવો, પોતાના સુરક્ષા દિવાલ બનાવો. કેમ નહીં બનાવતા તમે? બધી જગ્યાએ ભ્રષ્ટાચાર જ કરવો છે તમારે. તો સરકારશ્રીને અમારી એટલી જ ખુલ્લી ચેલેન્જ છે કે અમારા ગામની અંદર તમે આવશો, વોટ તમને નહીં મળે. કારણ કે અત્યાર સુધી તમને વોટ મળ્યા છે, હવે નહીં મળે, કારણ કે તમારો કેવલ ભ્રષ્ટાચાર છે. તમે કોઈ બી જગ્યાએ કંઈ કામ થતું નહીં. આજે આ બધા ડામરો રોડ બને છે, આ.